આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગની આગાહી મુજબ ડભોઈ પંથકમાં મેઘાવી માહોલ જામ્યો છે. ભાદરવા માસના પહેલા દિવસથી જ ભાદરવો ભરપૂર જોવા મળ્યો છે. વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસ્યો છે. ડભોઈના સેવાસદન રોડ, કોલેજ રોડ, આંબેડકર ચોક, સિનોર રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દંગીવાડા, પ્રયાગપુરા, બંબોઝ, લુનાદ્રા, સીમડિયા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદ વરસતાની સાથે ઠંડક પણ પ્રસરી જવા પામી છે.
પેલો બોલે.
લાશ આવી રાતે 9 વાગે, કે 9 વાગે બતાવવાની.